હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે નાના બાળકોથી લઈ વડીલો ખાઈ શકે તેવી ફરાળી કતરી બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ફરાળી કતરી બનાવવા માટે મેં આ એક બાઉલ શેકેલા શિંગદાણાનો ભૂકો લીધો છે, એક બાઉલ કોપરાનું છીણ લીધું છે અને એક બાઉલ તલને પણ શેકીને એનો ભૂકો કરી લીધો છે, એ લીધો છે. તો હવે આપણે ચાસણી બનાવવા માટે આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર જે બાઉલ ભરીને આપણે આ બધું લીધું હતું એ જ બાઉલ ભરીને 1.5 બાઉલ આપણે ખાંડ લઈશું અને એની અંદર ખાંડ ડૂબે એટલું પાણી એડ કરીશું. લગભગ અડધો બાઉલ જેટલું એડ કરીશું. હવે આપણે આને ખાંડને ઓગાળવાની જ છે, એની ચાસણી નથી કરવાની. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાયા કરીશું. ખાંડનું પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો છો, જે રીતે તમે ગળ્યું ખાતા હોય એ રીતે લેવાની. હવે આની અંદર આપણે એક ચમચી જેટલું દૂધ એડ કરીશું, જેથી અંદર ખાંડની અંદર જે આપણો કચરો હશે, મેલ હશે તે નીકળી જશે. જો આ રીતે આપણે આ બધો મેલ ઉપર આવી ગયો છે, તો આવી રીતે ગળણીની મદદથી આપણે એને લઈ લેવાનો અને આપણી ચાસણી એકદમ ચોખ્ખી કરી દેવાની. જો હવે આપણી ચાસણી એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને આ બધું જ ક્રશ કરેલું આપણે અંદર એડ કરી દેવાનું. અને એને મિક્સ કરી લેવાનું. હવે થોડુંક ઘટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. એની અંદર એક ચમચી ઘી એડ કરીશું.
મિશ્રણ આપણું ઘટ્ટ થઈ ગયું છે, જે કઢાઈથી છૂટું પડે છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે આ એક ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું. મેં એને ઘીથી ગ્રીસ કરી છે. હવે આને બરાબર ઠંડુ થવા દઈશું. 10એક મિનિટ પછી થોડુંક ઠંડુ થાય એટલે એની અંદર આપણે કાપા પાડી લેવાના છે. આ રીતે કાપા પાડી લેવાના. હવે બરાબર ઠંડુ થાય પછી આપણે એને ઉખાડી લઈશું. કતરીને મેં એક પ્લેટમાં લઈ લીધી છે. આપણે એક તોડીને પણ જોઈ લઈશું. એકદમ સોફ્ટ આપણી કતરી થઈ છે. તો ઘરના વડીલો અને નાના બાળકો પણ એને આસાનીથી ખાઈ શકશે. તો તૈયાર છે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી કતરી. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.